વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત વિધાનસભા ખાતે ભારત વિકાસ પ્રતિજ્ઞા ગ્રહણ સમારોહ યોજાયો હતો. નરેન્દ્ર મોદીએ ગુજરાતના 14મા મુખ્યમંત્રી તરીકે 7 ઓક્ટોબર 2001ના દિવસે શપથ લઈ અને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની 2001થી 2025 સુધીની 24 વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં જનભાગીદારીને જોડી અને તારીખ 7થી 15 ઓક્ટોબર સુધી થનારા વિકાસ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થયો છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, મુખ્ય સચિવશ્રી તથા વરિષ્ઠ સચિવશ્રીઓ અને અધિકારીઓએ વિધાનસભા પોડિયમમાં યોજાયેલા સામૂહિક પ્રતિજ્ઞા પઠનમાં જોડાઈ અને ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. તો દેશના વડાપ્રધાન તરીકે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે, તેને સાકાર કરવામાં પોતાનું સંપૂર્ણ યોગદાન માટે મન, કર્મ, વચનથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવની સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞા સૌએ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મંત્રીશ્રીઓએ અને મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી તેમજ વરિષ્ઠ સચિવશ્રીઓએ જે ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી તે અક્ષરશઃ આ મુજબ છે. હું ભારતના જવાબદાર નાગરિક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની પ્રત્યેક ક્ષણે હું દેશ માટે સમર્પિત રહીશ. હું સ્વનો વિચાર કરતા પહેલા સૌનો વિચાર કરીશ. દેશના બધા જ સંસાધનોનો ઉપયોગ યોગ્ય રીતે કરીશ. દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે અવિરત કાર્યરત રહીશ. હું મારા દેશના સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ અને તેનું જતન કરીશ. હું મારા દેશના બંધારણીય મૂલ્યોનું જતન કરવા સદાય પ્રયાસરત રહીશ. જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપીશ. એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા ભારતની એકતા અને અખંડિતતા માટે સદાય પ્રતિબદ્ધ રહીશ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જોયેલ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા હું મન, વચન અને કર્મથી તત્પર રહીશ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં હું મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ. રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે હું તન, મન અને ધનથી અવિરત પ્રયાસરત રહીશ. તો વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા ઓનલાઈન લઈ શકાય તે હેતુથી https://pledgemygovernment.in/bharat-vikas portal શરૂ કરવામાં આવ્યું છે, જેનો લાભ રાજ્યના નાગરિકો લઈ શકશે અને પ્રતિજ્ઞા લીધાનું સર્ટિફિકેટ મેળવી શકશે.
વિકાસ સપ્તાહની આજથી શરૂઆત થઈ રહી છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જોયેલા વિકસિત રાષ્ટ્ર અને વિકસિત ગુજરાતની શરૂઆત આજે વિકસિત રાષ્ટ્ર, વિકસિત ભારત સુધી પહોંચી છે. ગુજરાતે અનેક નવા આયામો સર કર્યા છે, પરંતુ મૂળભૂત રીતે 21મી સદીની અંદર વિકસિત રાષ્ટ્ર થવાનું સ્વપ્ન આદરણીય મોદી સાહેબે જોયું છે અને એ સ્વપ્ન અંતર્ગત આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી, તમામ અધિકારીઓ, તમામ મંત્રીઓ સહિત એક પ્રણ પ્રત્યેક ગુજરાતી લે દેશના વિકાસ માટે અને દેશ માટે સંકલ્પિત બનવા માટેની આજે શપથવિધિથી આજની શરૂઆત 7થી 15 ઓક્ટોબર સુધીની જે વિકસિત સપ્તાહ તરીકે અનેકવિધ નવા આયામોને અને લોકો સુધી લાભ પહોંચાડવાનો અને સાથે અત્યાર સુધીમાં ગુજરાતે મેળવેલી સિદ્ધિઓ અને અનેક નવા શિખરો સર કરવા માટેની આજની સોગંદ વિધિથી આજે શરૂઆત થઈ છે. ત્યારે આનંદ થાય છે કે વિકસિત સપ્તાહ, વિકાસ સપ્તાહ જે આજે ચાલુ થઈ રહ્યો છે, સમગ્ર તૈયારીઓ રાજ્ય સરકાર અને પ્રજાજનોની સાથે સંકલિત રહી અને ખૂબ સારી રીતે તૈયાર થઈ છે.